ચંપો અને કેવડો છોડી અને બાકીના બધાય ફૂલ ભગવાનને ચડાવે. મહાદેવજી ઉપર ચોખા ચડાવવાથી મનુષ્યની લક્ષ્મી વધે છે, પણ એ ચોખા અખંડિત હોવા જોઈએ. ચોખાનો દાણો છે ને એ આખો હોવો જોઈએ, એટલે અડધા ચોખા આવે ને એ નહીં. હંમેશા ક્યારે પણ તમને આ શિવપુરાણના માધ્યમથી એક વાત કહેવા માંગુ છું, જ્યારે તમે કોઈ પણ પૂજા કરો ને, કોઈ પણ પૂજા, ત્યારે હંમેશા ચોખા છે ને એ આખા જ હોવા જોઈએ. અડધો ચોખો છે ને એ ન ચાલે. ક્ષતિ ચોખાને સંસ્કૃતમાં અક્ષત કહેવાય. જે ક્ષતિ વિનાનો હોય ને એ ભગવાનને અર્પણ કરવાનો છે. ભલે થોડાક કદાચ ચોખા મોંઘા પડે, પણ આપણે પૂજામાં મોટો કાંઈ પણ પૂજા કરતા હોય ત્યારે હંમેશા આગ્રહ એ આખા ચોખાનો રાખો. ભગવાન શિવને ગંધ, પુષ્પ, શ્રીફળ ચડાવી ધૂપ આદિ નિવેદન અર્પણ કરવું. પછી અહીંયા યજ્ઞ, શિવપુરાણની અંતર્ગત યજ્ઞ બતાવ્યો છે શિવજીનો. જે શિવજીને તલ દ્વારા 1 લાખ આહુતિઓ આપે છે ને, તો એના મોટા મોટા પાપો હોય ને એ નાશ થઈ જાય છે. અને જમ દ્વારા કરેલી શિવ પૂજા એ સ્વર્ગીય સુખ આપનાર છે. એટલે જવ અને તલ આ દેવતાઓનો મેં કાલે પણ કીધું હતું કે મુખ્ય ખોરાક. જ્યારે દેવને આપણે આહુતિ આપીએ છીએ અગ્નિ ભગવાનની અંદર, યજ્ઞ નારાયણની અંદર, તો માતાઓ જવ અને તલ એનો ઉપયોગ કરવો. તલની માત્રા વધારે હોવી જોઈએ અને જવની માત્રા ઓછી હોવી જોઈએ. આ યજ્ઞ મીમાંસા નામનું પુસ્તક છે, એમની અંદર બતાડેલું છે. તલનો ભાવ વધારે, જવનો ભાવ, બોલો તો ખરા માતાઓ, ખબર નથી? જવનો ભાવ ઓછો અને તલનો ભાવ. લે, તમે અહીંયા તલ લેવા નથી જતા? મગાવી લેતા હશો. એમાં એવું છે ને, એકચ્યુઅલી શાસ્ત્રીજી અમારે ક્યાંય જવું જ ન પડે. અમારા નારાયણ છે ને એ બધું લઈ આવે.
એટલે તલ છે ને એની માત્રા વધારે હોવી જોઈએ. પણ તલનો ભાવ મોંઘો, 250 કે 300 રૂપિયાની આડેગાળે છે કદાચ રાજકોટમાં. જામખંભાળિયાની મને ખબર નથી. એમાં પણ ત્રણ પ્રકારના તલ, કાળા, લાલ અને સફેદ. પણ કાળા તલ છે ને એ મહાદેવજીની પૂજામાં વધારે વપરાય છે. યજ્ઞમાં પણ કાળા તલ વધારે વપરાય છે. કૃષ્ણ તિલાન કહેવાય એને. તો જ્યારે મહાદેવજીનું કે કોઈ પણ યજ્ઞ કરતા હોય ત્યારે તલનો ભાર વધારે હોવો જોઈએ અને જવનો ભાવ ઓછો હોવો જોઈએ ભાર. અને ઘી એ ગાયનું ચોખ્ખું હોવું જોઈએ. હવે ચોખ્ખું તો અત્યારે ક્યાં લેવા જવું? 500નું કયો એ ચોખ્ખું આવે કે 1000 રૂપિયાનું કિલો હોય એ ચોખ્ખું, કે 1500નું કે એ ચોખ્ખું? ચોખ્ખું કેને સમજવું? લખેલું હોય, તમે આપણે ઘી લેવા જાય એટલે ચોખ્ખું ગાયનું ઘી, પણ આપણે કેટલાને સમજવું? ચોખ્ખું ગાયનું ઘી તો હવે કદાચ ગામડાઓમાં હજી મળે, પણ સિટીમાં તો હવે ભેળસેળ વાળું જ હોય. પણ એવું લખેલું છે યજ્ઞ મીમાંસાની અંદર કે જો ગાયનું ચોખ્ખું ઘી એનાથી હોમ કરવામાં આવે ને તો એ શીઘ્ર ફલ મળે છે, એટલે કે જલ્દી એ ફળ મળે છે જે જોતું હોય. ગાયનું ઘી, જવ અને તલ, આ ત્રણ વસ્તુથી હોમ કરવું. અને વચ્ચે વચ્ચે ફલશ્રુતિમાં ફળ હોમવાનું જ્યારે આવે ત્યારે બીલીનું ફલ એ અર્પણ કરવું. અને ઘઉંથી બનાવેલા પકવાન એ શંકરની પૂજામાં નિશ્ચય જ ઉત્તમ મનાય છે. આપણે સુખડી ધરીને ભગવાન મહાદેવજીને ધાન્યથી પૂજા કરવામાં આવે તો ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થાય છે. જો મગથી પૂજા કરવામાં આવે તો ભગવાન સર્વે સુખને પ્રદાતા બને છે. અને શિવજીની પૂજન કરવાથી સહેજે માણસને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થ એના મનોરથ સિદ્ધ થાય છે. ભક્તિભાવપૂર્વક શિવજીની પૂજા કરી જળધારા સમર્પિત કરવી.
જો તમને ક્યારેક તાવ આવે અને જો મગજની અંદર બકવાસ ઉપડી જાય તો જળધારા છે ને એ શુભકારક બતાવવામાં આવી છે. તમે શિવજીની જલધારા કરો અને ભગવાનનો જપ કરી અને જે શિવલિંગનું જે પાણી છે ને એને આચમન કરો ને તો એ તાવ જલ્દી ઉતરી જાય છે, એવું શિવપુરાણ કહે છે. બ્રાહ્મણો દ્વારા જલ અભિષેક કરાવી અને એ જલને આચમન કરવામાં આવે તો શુભકારક બતાવવામાં આવ્યું છે. એની અંદર સતરુદ્રીય મંત્ર, રુદ્રીના 11 પાઠ, સતમંત્રોના જપ, પુરુષ સૂક્ત, જે રુદ્ર સૂક્ત છે એ ભગવાન મહાદેવજીનું છે, એના 16 મંત્ર છે. કેટલા? 16, જેને રુદ્ર સૂક્ત કહેવાય. એવી જ રીતે વિષ્ણુ ભગવાનના 16 મંત્ર, જેને પુરુષ સૂક્ત કહેવાય. એવી જ રીતે માતાઓ આપને કહું કે જે આપણે શ્રી સૂક્ત બધાએ સાંભળ્યું હોય કે લક્ષ્મીજીનું સૂક્ત કહેવાય, એની પણ 16 ઋચાઓ છે, એને શ્રી સૂક્ત કહેવાય. શ્રી સૂક્ત કરવાથી મહાલક્ષ્મીની કૃપા, પુરુષ સૂક્ત કરવાથી વિષ્ણુની કૃપા અને રુદ્ર સૂક્ત કરવાથી મહાદેવજીની કૃપા. અથવા મહામૃત્યુંજય મંત્ર ભણે, ગાયત્રી મંત્ર, શિવનામ શાસ્ત્રોક્ત નામોથી નમઃ પદ લગાડી અને જે શિવના સહસ્ત્ર નામ બતાડવામાં આવ્યા છે, શિવજીના 108 નામ હોય, શિવજીના 1008 નામ હોય, એનેથી જો પૂજા કરવામાં આવે તો એ આયુષ્ય અને આરોગ્ય તત્કાલ સારા બને છે. અને જો શિવજી ઉપર સહસ્ત્ર નામ બોલીને અખંડ ધારા કરવામાં આવે ઘીની, શેની? ઘીની અખંડ ધારા, તો શિવપુરાણ એમ કહે છે કે એના વંશનો વૃદ્ધિ થાય છે, એટલે કે સારું સંતાન એમને પ્રાપ્ત થાય છે. જે શિવની કૃપા પાત્ર હોય એવું સંતાન પ્રાપ્ત થાય છે. આવી બધી મનોકામના પૂર્ણ કરનારું આ શિવજીનું શિવ પુરાણની અંદર ફલ બતાવવામાં આવ્યું છે. બ્રાહ્મણોને જો ભોજન કરાવવામાં આવે, સાથે સાથે મુનીશ્વરોને પ્રાજાપત્ય વ્રતનું વિધાન પણ કર્યું છે. ભોજન કરાવવામાં આવે તો પણ સ્વર્ગ જેવા સુખની પ્રાપ્તિ થાય છે.
સાધકે, પૂજકે માત્ર શર્કરા મિશ્રિત દુગ્ધની ધારા કરો. એટલે કે દૂધ હોય ને એની અંદર ખાંડ નાખી અથવા સાકર નાખી અને એ દુગ્ધ મિશ્રિત જો જલધારા, જે દુગ્ધ ધારા છે એ ભગવાન શિવજીને ચડાવવી જોઈએ. આવું કરવાથી શું થાય? તો કે ભગવાન દેવોના ગુરુ એવા બૃહસ્પતિ સમાન એને ઉત્તમ બુદ્ધિ પ્રાપ્ત થાય છે. જો આપણો દીકરાનો દીકરો હોય, એને વિદ્યા ન હોય, ચડતી હોય, તો અહીંયા શિવજી શિવપુરાણની અંદર બતાડ્યું છે કે દૂધની અંદર ખાંડ નાખી અને એ જલ એકદમ મીઠું કરી અને જો એ શિવજી ઉપર અભિષેક કરવામાં આવે ને, તો એને તત્કાળ ભગવાન બૃહસ્પતિ જેવું જ્ઞાન પ્રાપ્ત થાય છે, બુદ્ધિ પ્રાપ્ત થાય છે. માતાઓ, આપણે બીજે ક્યાંય જવાની જરૂર નથી, કોઈ પણ જગ્યાએ બીજી જગ્યાએ જવાની જરૂર નથી. આપણું ગ્રંથ, આપણું પુરાણ, એમાં જ બધા પ્રયોગો બતાડ્યા છે, એમાં જ ઉપાય બતાડ્યા છે. આપણા જીવનની દરેક મુશ્કેલીઓનું સાધન એ શિવ પુરાણની અંદર બતાડવામાં આવ્યું છે. પણ આપણે આ છોડી અને બીજી બીજી જગ્યાએ જઈએ છીએ. જ્યારે આપણા જીવનની અંદર આપણે નિરસતા લાગે, ક્યાંય પ્રેમ ન રહે, કશું એ ગમે નહીં, દુઃખ વધી જાય, ઘરમાં ક્લેશ થઈ જાય, ત્યારે ભગવાન શિવ ઉપર દૂધની ધારા કરવી. મેં પહેલા પણ કીધું હતું કે ભગવાન શિવ ઉપર દૂધની ધારા કરવાથી જીવનની અંદર શાંતિ પ્રાપ્ત થાય છે. જો શિવજી ઉપર મધ ચડાવવામાં આવે તો એના રાજ્યક્ષમા ક્ષય રોગ એ દૂર થઈ જાય છે. જો શિવ ઉપર શેરડીના રસની ધારા કરવામાં આવે તો તેને સંપૂર્ણ આનંદની પ્રાપ્તિ થાય છે. ગંગા જળની ધારા કરવામાં આવે તો એને સંપૂર્ણ ભોગ અને મોક્ષ બંને મળે છે. હે ઋષિમુનિઓ, મેં તમને જે જે ધારાઓ બતાવવામાં આવી એ સર્વ મૃત્યુંજય મંત્રથી પણ ચડાવી શકો છો. એમાં પણ ઉત્તમ મંત્રનું વિધાન 10,000 જપ કરવા જોઈએ. એટલે કે મૃત્યુંજયના 10,000 જપ કરીએ તો પણ ભગવાન શુભ અને સારું ફલ પ્રાપ્ત કરાવે. અને સાથે સાથે ભગવાન 11 બ્રાહ્મણોને ભોજન પણ કરાવવું જોઈએ.
અને અવશ્ય ભગવાન એ આપણા ઘરે આવે છે. આપણી પૂજા, આપણી શ્રદ્ધા જો ભગવાન પ્રત્યે અનન્ય ભાવ હશે ને, તો ભગવાન અવશ્ય આપણા ઘરે આવે છે. આવું શિવપુરાણનું મહાત્મય વિવિધ ધારાઓનું ફલ બતાવવામાં આવ્યું છે. આગળ સૃષ્ટિના વર્ણનની કથા કરવામાં આવી છે, પણ આ સૃષ્ટિ વર્ણનની કથા એ બપોર પછીના સત્રની અંદર આપણે લેશું. બપોર પછીની કથાની અંદર સૃષ્ટિનું વર્ણન, સ્વયંભૂ શતરૂપા દક્ષ કન્યાઓ, એના સંતાનો, એમનું વર્ણન, સતી અને શિવની મહત્વતાનું પ્રતિપાદન વગેરે કથાઓ. ભગવાન શિવે યજ્ઞદત્ત કુમાર, એટલે કે આગળ જતા જેને કુબેર ભંડારીની ઉપમા આપવામાં આવી, જે આપણે નર્મદાના કિનારે મંદિર છે, જે કુબેર ભંડારી, જે ભગવાન શિવનો મિત્ર પણ છે અને ભગવાન શિવનો અનન્ય ભક્ત છે, એમની કથા આપણે બપોર પછીના સત્રની અંદર સાંભળશું. આવો આપણે 2 મિનિટ શિવની ધૂન કરી અને અત્યારનું સત્ર ભગવાન ભોળાનાથ શિવજીના ચરણોમાં અર્પણ કરીએ. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ
શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
ઓ હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ઓ હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ઓ હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ પાર્વતી પતયે
હર હર મહાદેવ હર હર હર.
જે પણ ભાવિક ભક્તોએ દર્શન કરવા હોય દર્શન કરી શકે છે. ફરી પાછી એક વખત સૂચના, તારીખ 8/3/2025ના શનિવારના રોજ આપણે સાંજે 5:30 કલાકે શિવ વિવાહનો મહોત્સવ ઉજવવાનો છે. તો આવતીકાલે સાંજે 5:30 વાગે સરસ મજાના હો, આમ કપડાં બપડા પહેરી આમ લગ્નમાં જતા એવી રીતના બધા આવી જાજો. હોનું બોનું ઘરે રાખતા નહીં, બધું પહેરીને આવજો. કાલે વિવાહનો ઉત્સવ આપણે ભવ્યાતિ ભવ્ય કરવાનો છે, શિવ વિવાહનો મહોત્સવ. તમે પણ આવજો, બીજાને પણ સાથે લાવજો. પરિવારના સભ્ય હોય, જેમને સમયની સાથે અનુકૂળતા હોય એમને પણ દર્શન કરવાનો લાવો. આવતીકાલે સાંજે 5:30 વાગે શિવ વિવાહનો મહોત્સવ છે.